I S R P C news में आपका स्वागत है।
ચાલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોશું વિગતવાર ને હું છું રિપોર્ટર DINESH KUMAR BABARIYA ઘેટી.
આપનું સ્વાગત છે આઈએચઆરપીસી ન્યૂઝની અંદર. હું છું શૈલેષ વાડે, બ્યુરો ચીફ, અંકલેશ્વર. આજે ગાંધી જયંતિ નિમિત્તે ટીમ મોદી ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ નકુમભાઈ પ્રવીણભાઈ નકુમ સાહેબના હસ્તે વૃક્ષારોપણનું સુંદર આયોજન કર્યું છે. ત્યારે ટીમ મોદી ગુજરાતના દરેક સભ્યો પણ અહીંયા ઉપસ્થિત છે. આપ નિહાળી રહ્યા છો કે સરસ્વતી વિદ્યા મંદિરના પ્રાંગણની અંદર એક સરસ મજાનું ફક્ત વૃક્ષનું રોપારણ જ નહીં, પણ તેની સાથે એને સેફ્ટીના રૂપે પણ એની એક જાળી પણ લગાવવામાં આવી છે. તો આ વૃક્ષારોપણ નિમિત્તે ટીમ મોદી ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આપણી સાથે સમક્ષ હાજર છે. તો આપણે પ્રવીણભાઈ નકુમ સાહેબને પણ કહીશું કે સુંદર આયોજન કર્યું છે.
આજે ભારતભરની અંદર બે પ્રોગ્રામ સારી રીતે ઉજવાઈ રહ્યા છે. એક આપણે આ દેશના એક એવા રાષ્ટ્રપિતા જેમનું બિરુદ મળ્યું છે એવા મહાત્મા ગાંધીજી, એમની જન્મ જયંતિ છે અને બીજી આપણા પૂર્વ પ્રધાનમંત્રી શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની છે. અને બંને મહાન પુરુષોના એક જન્મજયંતિ નિમિત્તે અમારી ટીમ મોદી ગુજરાત ભરૂચ જિલ્લાની અંદર અંકલેશ્વર જીઆઈડીસી મુકામે એક સરસ્વતી વિદ્યા મંદિર છે અને એ સ્કૂલની અંદર જે સંસ્કૃતના શ્લોકો મરાઠી અને ગુજરાતી બંને સ્કૂલ છે, એટલે કે જ્યાં એક સંસ્કૃતિનું સમન્વય છે એવી જગ્યાએ અમને એ લોકોએ વૃક્ષારોપણ કરવા માટે જે જગ્યા આપી છે એ માટે હું સરસ્વતી વિદ્યા મંદિરના ટ્રસ્ટીઓ, એમના શિક્ષકો, પ્રિન્સિપાલો એમનો આભાર માનું છું. બીજું કે આજે અમે જે વૃક્ષારોપણ કર્યું છે ઓછા વૃક્ષોથી વાવીએ છીએ, ખાલી દસ વૃક્ષ અમે ટીમ મોદી આજે વાવવાના છે, પણ એ વૃક્ષની ઉપર અમે નામ આપ્યું છે. રામ છે, લક્ષ્મણ છે, ભરત છે, શત્રુઘ્ન છે, હનુમાન છે, નલ, નીલ, જામવંત, આ દસ નામથી જોડાયેલું છે. અને દરેક એક એક વૃક્ષ કે રામ છે તો રામભાઈ કોણ, રામના વૃક્ષને કોણ મોટું કરશે? તો કે ભાઈ જે બી કરશે એને એક વર્ષ સુધી પાણી બી પોતે પાસે, એમને ખાતર બી પોતે આપશે અને એની ધ્યાન રાખશે, જાળી ઉપર એનું નામ હશે, એટલે એ વૃક્ષની એક જવાબદારી જે લે અને એ વૃક્ષ મોટું થાય. અને આવી રીતે દરેક ભલે એક જ વૃક્ષની જવાબદારી લે અને વૃક્ષને મોટું કરશે તો આજે દરેક વૃક્ષ છે એ મોટા વટવૃક્ષ બનશે. અને આપણે સ્વચ્છતા અભિયાનમાં અને જે પર્યાવરણમાં જે આપણે મહાત્મા ગાંધીજીનો એક ઉદ્દેશ હતો, અહિંસા, સ્વચ્છતા અને સાચું, આ ત્રણ અભિયાનને આપણે સાર્થક કરીએ. અને આ દરેક દેશવાસીઓને હું આહવાન કરું છું કે ભલે એક જ વૃક્ષ વાવો આપ, જે મોદી સાહેબે કીધું છે એ પ્રમાણે કે મા કે નામ એક પેડ, ખાલી એક જ વૃક્ષ આપણે વાવીએ પણ એ વૃક્ષ મોટું થાય અને વટવૃક્ષ બને તો આવનારી પેઢી માટે આપણે પર્યાવરણને સારી એવી માવજત માટે અને એક ભેટ આપી શકીએ એવી હું આશા રાખું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
આપણી સમક્ષ ભરૂચ જિલ્લાના પ્રમુખશ્રી પણ હાજર છે, એમને પણ આપણે સાંભળીશું.
સંદીપ વાઘેલા, ભરૂચ જિલ્લા પ્રમુખ. અહીંયા આપણે જે પ્રવીણભાઈના આદેશ પ્રમાણે લાસ્ટ મહિનામાં એક પ્રોગ્રામ કર્યો હતો, સ્વચ્છતા અભિયાન. આ એક બીજો પ્રોગ્રામ કર્યો છે આપણે વૃક્ષારોપણનો. આપણે ભવિષ્યમાં આવા અવારનવાર જે પણ કંઈ પ્રોગ્રામ આવતા હશે એ આપણે બધા મળીને કરતા રહીશું. ભારત દેશના હિતમાં કંઈ પણ કાર્ય કરવાનું આવશે એ આપણે કરતા રહીશું અને ગુજરાતને આગળ લાવવા માટે આપણે બધા જ કાર્ય કરીશું. જય હિન્દ, જય ભારત.
આપણી સાથે ભરૂચ જિલ્લાના ટીમ મોદી ગુજરાતના પ્રભારી પણ છે, તો આપણે એમને પણ કહીશું.
જય હિન્દ. આજે બે ઓક્ટોબર છે, એટલે આપણા જે રાષ્ટ્રપિતા છે મહાત્મા ગાંધીજી અને આપણા પૂર્વ પ્રધાનમંત્રી શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીનું જન્મજયંતિ નિમિત્તે ટીમ મોદી તરફથી હું એમને વંદન કરું છું. અને આપણા જે વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, એમનું એક મિશન છે એક પેડ મા કે નામ, એ હસ્તક અમે આ આજે વૃક્ષારોપણનું આયોજન કરેલું છે. આપણા દેશની આબાદી લગભગ એકસો ને પિસ્તાલીસ કરોડ છે. એમાંથી જો માતા પિતાઓ પચાસ ટકા માતા પિતાઓ એમના છોકરાઓને લઈને જો આ વૃક્ષારોપણમાં ભાગ લે તો આવનારી પેઢી માટે એક બહુ મોટું એક આપણાને પર્યાવરણ વિશેની ચિંતા દૂર રહેશે. એ વખતે હું બધાને નમ્ર વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.
આપણી સાથે સરસ્વતી વિદ્યા મંદિરના સંચાલકો પણ છે, તો આપણે એમને પણ કહીશું. પહેલાં તો એમનો ખૂબ ખૂબ આભાર કે એમણે આ પરમિશન આપી અને એક સારું સુંદર કાર્યની અંદર પરમિશન આપી છે, એના માટે એમને પણ બે શબ્દો સાંભળીશું.
નમસ્કાર. શ્રી માધવ વિદ્યાનિકેતન ટ્રસ્ટ સરસ્વતી વિદ્યા મંદિર પરિવાર વતી હું સૌ ગુજરાત ટીમનું આભારી માનું છું, કેમ કે આ લોકોએ આજના દિવસે શુભ પ્રસંગે આવીને જે કંઈક વાતાવરણ પર્યાવરણની જાળવણી માટે જે વિદ્યાલયો કામ કરતા હોય અને એવું જ કામ અમારું વિદ્યાલય કરે છે, અને જીઆઈડીસીમાં આટલી બધી વિદ્યાલયોમાંથી અમારી સ્કૂલની પસંદગી કરી તે માટે પણ સૌ ટીમનું હું ખૂબ ખૂબ દિલથી આભારી છું. અને પર્યાવરણની જાળવણી કરવી, પર્યાવરણનું રક્ષણ કરવું એ જ સાચું જીવન છે, એના માટે એ લોકોને ફરીથી હાર્દિક શુભકામના મોકલું છું. ધન્યવાદ.
આપ સૌનો આભાર. અને આજે જે પ્રોગ્રામ થયો છે આજે જે પ્રોગ્રામ થયો છે તે બદલ ટીમ મોદી ગુજરાતનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત. આપ નિહાળતા રહો અમારા આ ન્યૂઝ ચેનલને. જય હિન્દ.